ધાનેરા તાલુકાના માલોત્રા ગામે આવેલા કાઠુ તળાવની મુલાકાત લેતા ભાજપ અગ્રણી વસંતભાઈ પુરોહિત. ધાનેરા તાલુકાના માલોત્રા ગામે આવેલા કાઠુ તળાવ આજે છલોછલ ભરાઈ જતા ગામના ખેડૂતો અને લોકોમાં આનંદ છવાયો હતો. માલોત્રા ગામે આવેલા કાઠુ તળાવને મોટું કરવા માટે બનાસ ડેરી તેમજ ગામની ડેરી અને લોકોના જનભાગીદારીથી તળાવને મોટું કરવામાં આવ્યું હતું અને આ તળાવમાં ગામ લોકો અને ગામની ડેરીના સહયોગથી રેલ નદીમાં વહેતા પાણીને તળાવમાં વાળવામાં આવ્યું છે. લગભગ 30 વીઘા જમીનમાં પથરાયેલું આ તળાવ આજે પાણીથી છલોછલ ભરાઈ જતા ગામ લોકોમાં ખુશી છવાઈ છે. ત્યારે ભાજપના અગ્રણી વસંતભાઈ પુરોહિત તેમજ ધાનેરા શહેર ભાજપના પ્રમુખ તરુણભાઈ મોદી તેમજ માલોત્રા ગામના સરપંચ, ગામના આગેવાનો આજે આ માલોત્રા ગામના કાઠુ તળાવની મુલાકાત લીધી હતી અને બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર માન્યો હતો કે જે બનાસ ડેરીના સહયોગથી માલોત્રા ગામનું તળાવ મોટું થયું છે અને તેનો લાભ આજે દેખાઈ રહ્યો છે. છલોછલ ભરેલા તળાવથી સમગ્ર ગામના લોકો આજે તળાવને નિહાળવા માટે આવી રહ્યા છે અને બીજા ગામોમાંથી પણ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. ત્યારે ગામના સરપંચે જણાવ્યું હતું કે અમારા ગામમાં બીજું એક તળાવ આવેલું છે અને સરકાર દ્વારા બીજા તળાવમાં પાણી વાળવા માટે સહયોગ આપે તો અમારા ગામનું બીજું તળાવ પણ રળિયામણું બની શકે તેમ છે. લગભગ આ તળાવ 40 લાખના ખર્ચે ઊંડું કરવામાં આવ્યું હતું અને આ તળાવ ઊંડું કરવાથી આજે તેનો લાભ અમને મળ્યો છે તેવું ગામના આગેવાનોએ જણાવ્યું હતું.
આજે કુદરતની મહેરબાની થઈ છે. પ્રભુનો પ્રસાદ એટલે પાણી જે જોઈએ એ પ્રમાણે ધાનેરા તાલુકાની અંદર રેલ નદીમાં આજે ત્રીજી વખત પાણી આવ્યું છે. અને માલોત્રા ગામે પહેલાંથી જ એમને જે તળાવ બનાવેલું હોય એક ઓછામાં ઓછું 30 વીઘા જેટલું મોટું તળાવ, એ તળાવ બનાસ ડેરીના સહયોગથી આપણા આદરણીય માન્ય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વિઝનથી જે આ તળાવ બનાવ્યું છે અને એની અંદર ડેરીએ, સ્થાનિક ડેરીઓએ અને ગામના આગેવાનો સહકાર આલી જે પ્રમાણે તળાવ બનાવ્યું છે, એવું અહીંયા 25થી 30 વીઘાની અંદર તળાવ છે અને સામેના ભાગેથી જે આવે છે એ અંદર પાળ બોધી બનાસ નદીની અને પાણી અંદર આવવા દીધું છે. એના લીધે અહીંયા પણ 30 વીઘા અને 30 વીઘાનો ત્યાં અત્યારે ચેકડેમ બન્યો છે. આટલું બધું પાણી ભરાયેલું છે કે હું માનું ત્યાં સુધી વર્ષો પછી કદાચ માલોત્રા ગામમાં આટલું મોટી સંખ્યા, આટલું મોટી માત્રામાં પાણી હશે. તો આ બાબતે ખરેખર જે પ્રમાણે ડેરીએ તળાવ ઊંડા કરે છે એ આ જોતા જ થાય છે કે એક દિવસ તળાવ ઊંચા આવશે. એ બાબત ડેરીના ચેરમેન, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર. આ ગામ લોકોનો પણ આભાર, આ અહીંયા ગામની બંને ડેરીનો પણ આભાર કે જેથી કરીને પાળ કરી અને 2-3 દિવસથી પાળ બોધી અને આટલું 30 ને 30 60 વીઘા જેટલું, કારણ કે નદીમાં 30 વીઘા, 30 વીઘા અહીંયા 60 વીઘા જમીનમાં જે પાણી પડેલું છે એના લીધે આ પાણી તળમાં જશે તો આજુબાજુના 5-7 કિલોમીટર ખેતરોવાળાને ફાયદો થશે. જેથી કરીને આ જે પ્રમાણે તળાવ ભરેલું છે એટલે તાલુકાના તમામ લોકોએ જ્યાં જ્યાં તળાવો છે એ રીતે ગામ લોકો સમ થઈને ભરવામાં આવે તો હું નથી માનતો કે દુષ્કાળનો સામનો ધાનેરા તાલુકા કરવો પડે.
ધાનેરા તાલુકાના માલોત્રા ગામે આજે જે કાઠુ તળાવ આવેલું છે, આપને દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશું કે જે આ કાઠુ તળાવ છે, ખરેખર જે નામ આપવામાં આવ્યું છે તેના દ્રશ્યો પણ આજે જોવા મળી રહ્યા છે. જે કાઠુ તળાવની અંદર બાજુમાં જે રેલ નદી આવેલી છે, રેલ નદીનું પાણી આજે તળાવમાં વાળવામાં આવ્યું છે. લગભગ 30 વીઘાની જમીનમાં આજે પાણી વાળવામાં આવ્યું છે, જેને લઈને આજે સમગ્ર જે તળાવ છે તે છલોછલ ભરી જોવા મળી રહ્યું છે. હજારોની સંખ્યાની અંદર આજે લોકો અહીંયા જોવા માટે આવ્યા છે. ભાજપના અગ્રણી વસંતભાઈ પુરોહિત પણ આજે તેમની ટીમ સાથે આજે નિહાળવા માટે આવ્યા હતા અને જે બનાસ ડેરી અને જે માલોત્રા ગામના લોક ભાગીદારથી આજે બંને અને જે માલોત્રાની ડેરી છે તેના તમામ પ્રકારના જે સહયોગોથી જે આ મોટું તળાવ કરવામાં આવ્યું હતું અને આજે મોટું તળાવ બનાવવામાં આવ્યું હતું, જે રેલ નદીનું પાણી જે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આજે રેલ નદીમાં પાણી આવ્યું છે, જેનું પાણી આજે તળાવમાં વાળવામાં આવ્યું છે, તેનું આજે સફળતા મળી છે અને ગામ લોકો ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. લગભગ 40 લાખના ખર્ચે આ તળાવ ઊંડું કરવામાં આવ્યું હતું અને આજે જે કાઠું જે નામ આપવામાં આવ્યું છે ગામના લોકો દ્વારા, જે કાઠું તળાવ છે, જે કાઠું તળાવ આજે ભરપૂર ભરાઈ ગયું છે અને ખેડૂતોમાં ખૂબ આનંદની લાગણી જોવા મળી રહી છે. DM news, Dhiraj Parmar, Dhanera.
માસુમભાઈ, માલોત્રાનું તળાવ ભરાણું, ખેડૂત તરીકે આપણે કઈ રીતે જુઓ છો?
આજે તો સાહેબ અમારા ગામમાં તો દિવાળી જેવો માહોલ લાગ્યો અમને. દિવાળી કરતી બહુ મારો ઘરે ઘરે ખીરા બનાવીને ખાયા અને ખુશીનો કોઈ પાર નથી, કારણ કે અમારે સાહેબ બે બે વખત પોણી રેલ નદીમાં આવીને જતો રહ્યો. હવે કે અમારે બધા યુવાન મિત્રો ભેગા થઈ અને પાળ બાંધી અને આ તળાવ ભર્યું હોય એટલે સાહેબ કોઈ ખેડૂતરામ તો કોઈ ખુશીનો પાર નથી, કારણ કે અમારો આ લગભગ 30 એકર જમીનમાં આજ પાણી પડ્યું હોય સાહેબ, 30-40 ફૂટ ઊંડું. એટલે સાહેબ આજુબાજુના 10 કિલોમીટર ઉપર, 10 કિલોમીટરના ઘેરાવા ઉપર ખેડૂતને મોટા મોટો ફાયદો થશે. એટલે આજ ખેડૂતના ઘરમાં તો ખુશીનો કોઈ પાર નથી સાહેબ. ઘરે લગ્ન કરતા હોય ને ખુશી હોય કે કોઈ દિવાળીનો માહોલ હોય ને ખુશી હોય ને, આના કરતી બહુ ઘણી ખુશી છે ખેડૂતને. ખૂબ ખૂબ ડેરીનો શંકરભાઈનો આભાર તે કે અમારો તળાવ ખોદાયો, ગામ લોકોએ ફાળો કરીને તળાવ ખોદ્યો, એના સાહેબ અમને આજ ખૂબ મોટો ફાયદો થયો હોય. અને સરકારશ્રીને વિનંતી કરું કે આવીને આવી યોજના હોય તો અમારા ગામમાં આપજો. મોટા મોટો તળાવ માલોત્રા ધાનેરા તાલુકામાં પહેલા નંબર તળાવ છે તો માલોત્રાનું છે. અને સાહેબ એમાં થોડુંક પાણી અંદર વાળવા માટે બહુ મહેનત કરીને પાણી વાળવું પડે છે. તો એક સરકારશ્રીને અમે વિનંતી કરો ગામ લોકો ખેડૂત કે કાંઈક એની યોજના હોય તો પાળ બોધે, ચેકડેમ બોધે અને રફ બોધીને કરે તો અમારે તળાવ હર વખતે પાણીનો ભરાય તો સાહેબ અમારે કોઈ ખુશીનો પાર નથી. અમારે પાણી હોય તો બીજું કોઈ જરૂરી નથી. બહુ સારા હાલ.
ડાયરેક્ટ બોલો. આજે માલોત્રા ગામના સરપંચ તરીકે હું પટેલ ગજાભાઈ જોઈતાભાઈ આ તળાવની મુલાકાતે આપણા ભાજપના વરિષ્ઠ આગેવાન એવા વસંતભાઈ આવેલા અને આજે રેલ નદીનું પાણી અમારા ગામમાં તળાવમાં વળેલો અને લગભગ 30 વીઘા જેવું જમીન તળાવમાં પાણી આવેલું હોય અને તળાવ ફૂલ ભરાઈ ગયેલ છે. તો હવે અમારો આ તળાવ બનાસ ડેરીએ જે ખોદકામ કરીને બનાસ ડેરીના સહયોગથી જે આપણા ચેરમેન સાહેબના વિઝન થકી આ તળાવ ઊંડું થયેલ, તેમાં હું શંકરભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું હું રાજ્ય સરકારને પણ એક વિનંતી કરું છું કે આ હર વખતે પાણી તળાવમાં વાળવા માટે ગામ લોકો અથવા ડેરીના સહયોગથી, મંડળીના સહયોગથી જે આડબંધ બાંધા એમાં પાણી વળે ઓછું ને નદીમાં જતું રહે અને બીજો કાપ વધારે વળે રેત, તો હર વખતે અમારે રેત પણ બહાર કાઢવા પડે છે. તો રાજ્ય સરકારને મારી વિનંતી છે કે એનો કોઈ આડબંધ ચેક ડેમ એવો વળા તરીકે પાકો બંધી હાલે એવી હું ગામના સરપંચ તરીકે માગણી કરું છું.
ઓકે. હરજીભાઈ, કુદરતના આશીર્વાદ થકી આજે માલોત્રા ગામની આજુબાજુમાં વર્ષો સુધી ચાલી શકે એટલું પાણી આવ્યું, શું કહેશો?
અમારા ગામની અંદર બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબે બનાસ ડેરી સહયોગથી 11 લાખ રૂપિયા અમે માલોત્રા બે મંડળીઓ ભેગી થઈને લોકફાળો કર્યો હતો અને આપણે બનાસ ડેરીએ સાધનો આલ્યા હતા. એનામાં લગભગ 40 લાખ જેવું આ તવાળા ખોદકામ કરીને ઓડું કરેલું હતું. 2 વર્ષથી સતત પ્રયત્નો ચાલુ હતા, તો આ સાલે ડેરીના સહયોગથી, ગામની ડેરીના સહયોગથી 3 વખત પાળો બધ્યો, 3 વખત ફૂટ્યો, પણ એવું કે પાણી ભગવાનની કૃપાથી પાળો મજબૂત બધ્યો એટલે આખું તવાળ પણ ભરાણું, 30 વીઘાનું 30 વીઘા નદીમાં પણ પાણી પડ્યું હોય. તો ખૂબ આભાર આપણા બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબનો કે ડેરીના સહયોગથી ગામ લોકોના જાગૃત કરી અને ગામ લોકો સાથ સહકારથી આજ આ 100 વર્ષનો રેકર્ડ છે કે માલોત્રા ગામમાં અતરો પાણી મોટી પુષ્કળમાં હોય.
તમારું નામ ને હોદ્દો?
મારું નામ હરજીભાઈ રામજીભાઈ પટેલ, હું પૂર્વ ભાજપ પ્રમુખ હતો, હાલ ઈટીવીટી તાલુકા મેમ્બર.